નમસ્કાર. હવે તમે લોકો ગુજરાતની અંદર અથવા તો ભારતની અંદર મેડિકલમાં એડમિશન માટે જ્યારે ફોર્મ ભરો છો ત્યારે તમારે એની અંદર બે પ્રકારની ફી ભરવાની થશે. એક ફી હશે તમારે લોકોને રજિસ્ટ્રેશન ફી. એટલે રજિસ્ટ્રેશન ફી એટલે એવી ફી કે એ ફી તમારી કેવી હશે? નોન રિફંડેબલ, એટલે કે તમે જે ફોર્મ ભરશો એની રજિસ્ટ્રેશન ફી છે એ તમારી કહેવાશે. અને બીજા પ્રકારની ફી હશે એ તમારે લોકોને સિક્યુરિટી ડિપોઝિટ હશે. હવે આ ફી કેવી હશે કે તમે લોકો જો કોલેજ પસંદગીમાં ને ભૂલ નહીં કરો તો આ સિક્યુરિટી ડિપોઝિટ છે એ તમને પાછી મળી જશે. એટલે જ્યારે પણ તમે લોકો ફોર્મ ભરશો ત્યારે આ બે પ્રકારની ફી છે એ ભરવાની થશે. તો ઓલ ઇન્ડિયા કોટા છે, ડીમ્ડ યુનિવર્સિટી છે, ગુજરાત સ્ટેટ છે, તો એમાં કેટલી કેટલી રજિસ્ટ્રેશન અને સિક્યુરિટી ડિપોઝિટ છે એની સંપૂર્ણ માહિતી છે આ વિડીયોમાં આપવામાં આવી છે. હવે તમે લોકો પહેલાં જોઈ શકો છો કે એઆઈક્યુ પંદર ટકા એમસીસી. હવે એમસીસી શેના એડમિશન કરે છે? આયુર્વેદ અને હોમિયોપેથી છે એના એડમિશન કરે છે. જો તમારે લોકોને છે એમ્સની સો ટકા સીટું, એટલે તમારે લોકોને આપણા ભારતમાં જેટલી પણ એમ્સ આવેલી છે એમાં ગમે તે એમ્સમાં એડમિશન તમારે લેવું હોય તો તમારે પણ એમસીસી છે એની અંદર ફોર્મ ભરવું પડશે. એના પછી ઓલ ગવર્મેન્ટ પંદર ટકા, એટલે તમને લોકોને ખબર છે કે ભાઈ આપણા ગુજરાતની અંદર કોઈ એક સરકારી કોલેજ છે, હવે એની અંદર સો સીટ આવેલી છે, તો સો સીટમાં પંચ્યાસી સીટોમાં કોને એડમિશન મળશે? માત્ર છે એ ગુજરાતના સ્ટુડન્ટ છે એને જ એડમિશન મળશે. બાકીના પંદર ટકામાં કોને એડમિશન મળશે? ગુજરાત સિવાયના વિદ્યાર્થી છે એને પણ એડમિશન મળી શકે અને બાકીના ગુજરાતના સ્ટુડન્ટ છે એને પણ પંદર ટકામાં ફોર્મ ભરવું હોય તો એને પણ એમાં એડમિશન મળી શકે છે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? તો આ પંદર ટકામાં એડમિશન માટે છે એ તમારે લોકોને ફરજિયાતપણે એમસીસી છે એનું ફોર્મ ભરવું પડશે. તો જે રીતે ગુજરાતમાં સિસ્ટમ છે એ રીતે આખા બધા સ્ટેટ છે એની અંદર એ જ સિસ્ટમ છે કે ભાઈ બધી એની ગવર્મેન્ટ સંસ્થા હોય ને એની પંદર ટકા સીટું છે એ અનામત રાખવામાં આવે છે બહારના સ્ટુડન્ટ માટે, અને પર્ટિક્યુલર જે તે સ્ટેટ છે એના સ્ટુડન્ટ માટે પણ અનામત રાખવામાં આવે છે. એના પછી આવે છે સેન્ટ્રલ યુનિવર્સિટી. તો સેન્ટ્રલ યુનિવર્સિટીની સોએ સો ટકા બેઠકો શેના આધારે ભરાઈ છે? એમસીસી છે એના આધારે જ ભરાઈ છે. એના પછી ડીમ્ડ યુનિવર્સિટી. હવે ડીમ્ડ યુનિવર્સિટી એટલે એવી યુનિવર્સિટી કે જેની ફી છે એ કેવી હોય તો કે બધા કરતાં છે થોડીક મોંઘી હોય, આપણે એમ કહી શકીએ. એના પછી એએફએમસી એટલે કે જે પુણે છે એની સો સો ટકા બેઠકોના એડમિશનમાં લેવું હોય અથવા ડીયુ અને જીપમરમાં લેવું હોય તો તમારે લોકોને આ જેટલામાં એડમિશન લેવું છે તમારે એઆઈક્યુમાં છે એ ફોર્મ ભરવું પડશે. હવે એની ફી કેટલી છે એ તમને કહી દઉં. તો એમસીસીની અંદર તમે પાર્ટિસિપેટ કરો છો અને જો તમે લોકો જનરલ અથવા તો ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આવો છો તો હજાર રૂપિયા તમારી રજિસ્ટ્રેશન ફી હશે. તમે જે ફોર્મ ભરશો એની હજાર રૂપિયા ફી હશે અને દસ હજાર રૂપિયા છે એ તમારા લોકોની સિક્યુરિટી ડિપોઝિટ હશે. એટલે તમે ઓપન અથવા તો ઈડબ્લ્યુએસમાં આવો છો તો તમારે લોકોને ટોટલી અગિયાર હજાર રૂપિયા છે એ ફી પે કરવાની થશે. જો તમે લોકો એસસી, એસટી, ઓબીસી અથવા તો પીડબ્લ્યુડી કેટેગરીમાં આવો છો તો પાંચસો રૂપિયા એ તમારી રજિસ્ટ્રેશનની ફી અને પાંચ હજાર રૂપિયા સિક્યુરિટી ડિપોઝિટ, એટલે કે પાંચ હજાર ને પાંચસો રૂપિયા છે એ તમારે પે કરવાની થશે.
ઓકે, એટલે આ રીતે તમારે છે એ ફોર્મ ભરવું પડશે. એવું નથી કે ભાઈ તમને લોકોને સારા ટકા આવી ગયા એટલે સામેથી એમ્સ દ્વારા તમને કહેશે કે હાલો ભાઈ તમે લોકો અમારી સંસ્થામાં એડમિશન લઈ જાઓ, એવું નહીં કે તમારે ફરજિયાતપણે છે એ ફોર્મ ભરવું જ પડશે. ક્લિયર થઈ ગયું? હવે એના પછી આપણે આવે છે ડીમ્ડ યુનિવર્સિટી. તો ડીમ્ડ યુનિવર્સિટીમાં પણ એ જ સિસ્ટમ છે, એમબીબીએસ અને પીડીએસ. એમાં તમે ગમે તે કેટેગરીમાં આવતા હોય તમારે લોકોને પાંચ હજાર રૂપિયા છે એ રજિસ્ટ્રેશન ફી. એટલે આ ફી કેવી હશે તો કે ભાઈ નોન રિફંડેબલ, એટલે કે તમને આ પાછી મળશે નહીં. અને બે લાખ રૂપિયા છે એ તમારા લોકોની સિક્યુરિટી ડિપોઝિટ રહેશે. એટલે ટોટલ થઈને તમારે કેટલા ભરવાના થશે? બે લાખ અને પાંચ હજાર રૂપિયા છે એ તમારે લોકોને ભરવાના થશે. ડીમ્ડ યુનિવર્સિટીમાં તમારે એમબીબીએસ અને બીડીએસમાં લેવું છે એડમિશન એમના માટે. હવે જુઓ, જ્યારે પણ તમે લોકો રજિસ્ટ્રેશન ફી ભરો છો અને સિક્યુરિટી ડિપોઝિટ ભરો છો ને ત્યારે ઘણા લોકોને ખ્યાલ નથી હોતો કે ભાઈ નિયમો શું છે. એના લીધે દર વખતે ઘણા બધા લોકોના જે દસ દસ હજાર રૂપિયા છે એ રોયા જાય છે. ડિપોઝિટ તમારી જપ્ત થઈ જાય છે ને આખે આખું ફોર્મ ફરીથી ભરવું પડે છે. તો એના એના માટે તમારે અમારી પાસેથી માર્ગદર્શન જોતું હોય તો તમે અમારા પેડ કાઉન્સેલિંગ છે એમાં જોડાઈ શકો છો. આ પેડ કાઉન્સેલિંગની અંદર તમને લોકોને પર્સનલી છે એ સંપૂર્ણ અપડેટ છે એ મળતી રહેશે, પહેલેથી છેલ્લે સુધીની તમામે તમામ અપડેટ છે એ મળતી રહેશે. અને મેક્સિમમ એવો પ્રયત્ન કરવામાં આવે છે કે તમારી ડિપોઝિટ છે એ વિના કારણે ના જાય. ક્લિયર થઈ ગયું? એટલે જે વ્યક્તિને જોડાવવું હોય તો શું કરવાનું છે, નીચે વોટ્સએપમાં ડિસ્ક નીચે છે ડિસ્ક્રિપ્શન બોક્સ આપેલું છે, એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં બંને મોબાઈલ નંબર આપેલા છે. એ બંને મોબાઈલ નંબરમાંથી કોઈ એક નંબરમાં તમારે વોટ્સએપમાં મેસેજ કરવાનો રહેશે. અને જેમ બને એમ તમારે મેસેજ જ કરવો કે કોલ ન કરવો, કેમ કે એમ શું ઘણા બધા કોલ આવતો એટલે અમે અટેન્ડ પણ ના કરી શકીએ. એટલે ફક્ત વોટ્સએપમાં મેસેજ કરીને સંપૂર્ણ પેડ કાઉન્સેલિંગમાં જોડાવા માંગતા હોય તો વહેલી તકે માહિતી છે એ મેળવી લેશો. હવે એના પછી આપણે વાત કરીએ છીએ આયુષ કાઉન્સેલિંગ. તો તમને ખબર છે કે ભાઈ આયુષ થકી શેમાં એડમિશન મળે છે? બીએમએસ છે, બીએચએમએસ છે, પછી બીયુએમએસ. હવે જો બીયુએમએસ છે અને બીએસએમએસ છે એ આપણે છે ગુજરાતની અંદર કોઈ કોલેજ નથી. તો ઓલ ઇન્ડિયા કોટામાં તમારે જો ફોર્મ ભરવું હોય તો એમાં તમે જો જનરલ કેટેગરીમાં આવો છો, ઈડબ્લ્યુએસમાં આવો છો કે ઓબીસીમાં આવો છો, તો હજાર રૂપિયા તમારે રજિસ્ટ્રેશન ફી રહેશે. હવે આ રજિસ્ટ્રેશન ફી કેવી રહેશે? તમારા માટે નોન રિફંડેબલ, એટલે કે કોઈ પણ સંજોગોમાં તમને પાછી મળશે નહીં. અને તમે લોકો એસસી કેટેગરીમાં આવો છો, એસટી કેટેગરીમાં આવો છો કે પીડબ્લ્યુડીમાં આવો છો તો તમારે પાંચસો રૂપિયા છે એ નોન રિફંડેબલ ફી છે એ ભરવાની થશે, ફોર્મની ફી ભરવાની થશે. અને એના સિવાય પણ તમારે લોકોને સિક્યુરિટી ડિપોઝિટ છે એ બધી કેટેગરી માટે સમાન છે, એટલે કે ભાઈ વીસ હજાર રૂપિયા છે એ તમારે લોકોએ સિક્યુરિટી ડિપોઝિટ છે એ તમારે પે કરવાની થશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? એના પછી બીજી વસ્તુ કે જો તમે લોકો જનરલ કેટેગરીમાં આવો છો તમારે કેટલા ભરવાના થશે? ટોટલ એકવીસ હજાર રૂપિયા થશે. અને કે એસસી, એસટી અથવા પીડબ્લ્યુડીમાં આવો છો તમારે કેટલા રૂપિયા ભરવાના થશે? વીસ હજારને પાંચસો રૂપિયા છે એ તમારે ફી ભરવાની થશે, કેમ કે ગયા વર્ષે છે એ લોકોએ આ વધારી દીધેલ છે. ક્લિયર થઈ ગયું? હવે આયુષ કાઉન્સેલિંગની અંદર પણ ડીમ્ડ યુનિવર્સિટી આવેલી હોય છે, તો એ ડીમ્ડમાં તમારે એડમિશન લેવું હોય તો તમારે પાંચ હજાર રૂપિયા બધી કેટેગરી માટે છે એ સમાન છે, એટલે કે પાંચ હજાર રૂપિયા તમારે કેવા રહેશે? નોન રિફંડેબલ, એટલે કે કોઈ પણ સંજોગોમાં તમને લોકોને એ પાછા મળશે નહીં.
ક્લિયર થઈ ગયા આ વસ્તુ? અને પચાસ હજાર રૂપિયા છે એ તમારા લોકોની કઈ રહેશે? તો કે સિક્યુરિટી ડિપોઝિટ છે એ તમારી રહેશે. ક્લિયર થઈ ગયું? એટલે ટોટલ તમારે કેટલા ભરવાના થશે? ડીમ્ડમાં પંચાવન હજાર છે એ ભરવાના થશે. જો તમે લોકો આયુષમાં ગવર્મેન્ટમાં પણ એપ્લાય કરવા માંગો છો અને ડીમ્ડમાં બંનેમાં એપ્લાય કરવા માંગો છો, તમારે પંચાવન હજાર ભરવાના થશે. એવું નહીં કે ભાઈ પંચાવન આના અને વીસ આના, એમ નહીં. તો તમારે પંચાવન હજાર તમે ભરશો તો ડીમ્ડમાં પણ પાર્ટિસિપેટ તમે લોકો કરી શકશો અને એ સિવાય પણ તમે લોકો ગવર્મેન્ટ છે આયુર્વેદ હોમિયોપેથી પંદર ટકા એમાં પણ એપ્લાય કરી શકો. હવે એના પછી આપણે સ્ટેટની વાત કરીએ છીએ. હવે સ્ટેટમાં ગયા વર્ષે શું થયું હતું? તો કે તમારે લોકોને એમબીબીએસ છે, બીડીએસ છે, બીએએમએસ અને બીએચએમએસ, એમાં તમારે લોકોને એમબીબીએસ અને બીડીએસમાં ફોર્મ ભરવું હોય તો તમારે હજાર રૂપિયા છે એ રજિસ્ટ્રેશન ફી અને દસ હજાર ડિપોઝિટ બધી કેટેગરી માટે સમાન હતું. એટલે કે એમબીબીએસ બીડીએસમાં ભરવું હોય તો તમારે અલગ અગિયાર હજાર રૂપિયા આપવા પડતા હતા અને આયુર્વેદ હોમિયોપેથીમાં ભરવું હોય તો એમાં પણ તમારે લોકોએ અગિયાર હજાર રૂપિયા છે એ આપવા પડતા હતા. પણ આ વર્ષે એવી સંભાવના છે કે એ લોકોએ વેબસાઇટ હજી છે ગઈકાલે અપડેટ કરેલી છે, એટલે આ વખતે કદાચ એવું થઈ શકે કે આ ચારે ચાર બ્રાન્ચ માટે તમારે છે અગિયાર હજાર રૂપિયા ભરવા પડે, અલગથી અલગથી ભરવા ના પડે એવું સંભાવના છે. આવું થશે એવું નહીં, પણ આવી સંભાવના અત્યારે દેખાય છે, કેમ કે કમિટીવાળાએ ચારે ચાર બ્રાન્ચ છે એ અત્યારે ભેગું કરી દીધું છે. હવે સ્ટેટ એટલે ગુજરાતની અંદર પંચ્યાસી ટકા ગવર્મેન્ટ અને સો એ સો ટકા પ્રાઇવેટ, એમાં એડમિશન લેવું હોય તો તમારે અગિયાર હજાર રૂપિયા છે એ તમારે તૈયાર રાખવાના રહેશે. હવે જ્યારે બીજા રાઉન્ડ પછી છે ને ગયા વર્ષે જ્યારે લિસ્ટ આવ્યું ને ત્યારે અમને અંદરથી એમ થતું હતું કે સ્ટુડન્ટે આવી ભૂલું કેમ કરી નાખી, તો તમારેથી એવી ભૂલ ના થાય તો એના માટે જ અમે છે એ પેઇડ કાઉન્સેલિંગ મેન રાખેલું છે. પછી તમે લોકો ખોટે ખોટા દસ દસ હજાર રૂપિયા છે એ ગવર્મેન્ટને આપી દો, યોગ્ય ન કહેવાય. તમારે જશે દસ હજાર ડૂબશે, એના સિવાય આગળના રાઉન્ડમાં ભાગ લેવો હશે તો પણ અગિયાર હજાર પાછા ભરવા પડશે. કેમ કે તમને લાગે કે ભાઈ આ નીટનું પરિણામ આવી ગયું એટલે પછી હવે અમારે કંઈ બીજી જરૂર નહીં પડે, પણ આના પર નીટ પછી જે તમારે કાઉન્સેલિંગની આખી પ્રોસેસ છે ને એ જ આખી અઘરી છે. એમાં પણ જો તમે થોડીક એવી ભૂલ કરશો તો તમને મોટું નુકસાન થશે. એમ હાલો આ દસ હજાર જાય એ સિવાય ઘણા લોકોને તો કોલેજમાં પણ પ્રોબ્લેમ આવે છે. કોલેજ હોય એને ગવર્મેન્ટ કોટા મળતી હોય, નાખી દીધી હોય મેનેજમેન્ટ, એટલે મેનેજમેન્ટમાં મળી જાય, પછી કેન્સલ પણ ના કરાવી શકે, કંઈ ન કરાવી શકે. ઘણા લોકો સાથે એવી ભૂલ થાય, એટલે જ અમે સમયાંતરે છે તમને પેડ દ્વારા છે એ સંપૂર્ણ માર્ગદર્શન આપીએ છીએ. એટલે જે જોડાવા માંગતા હોય એ શું કરે તો કે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બંને મોબાઈલ નંબરમાંથી કોઈ એક નંબરમાં વોટ્સએપમાં મેસેજ કરીને જાણકારી મેળવી લે. ક્લિયર થઈ ગયું? સ્ટેટમાં મેં તમને જે પ્રમાણે કીધું અગિયાર હજાર રૂપિયા છે એ તમારે ભરવાના થશે. અને જો ચેનલમાં તમે નવા હોય તો આ ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય અને વોટ્સએપ ચેનલ બંનેમાં જોડાવવું હોય તો એ બંનેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે એ પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો આ ફી રિલેટેડ તમને કોઈ ક્વેરી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો.